આ મારું 500 Patan, હા.
ખરેખર છેલ્લા 2 મહિના ખેતીમાં પડી ગયો તો તે હવે નવરો થયો હું. અને હવે કઈ ના કે કે કરતા હતા કે આવતા નહીં આવતા નહીં, પણ આ શાંતિથી મહેમાન ગતિ કરવી છે. લઈ જવા દે.
અલ્યા તારી અરે ચંપુલાલ નહીં? ચંપુલાલ, ઓ ચંપુલાલ, ચો જો છો? એમ કહું છું, તમે ચો જો છો?
અલે કાળ મુઠા, તારે શરમ આવક નહીં આવતી લ્યા? હું લેવા સગન કરી તું મારા?
એ ચંપુલાલ, ભલા મોણા ઉતારો કે ઉતારો, મને ચો લઈને હેડે હો?
નહીં ઉતારવો તને. આ તો તને તો આખો જઈને નાસી આવો છો તારી વાત તો ખાડામાં જઈને નાહી દેવો.
અલે એ ચંપુલાલ, ભલા મોણા આવું ના હોય હા કે યાર. મેં ખાલી પૂછ્યું જ તું કે ચો જો હે, એમાં આટલી બધી રી યાર.
અલે પણ તારે ચો પૂછવાનું આવે લે કાળ મુઠા?
અલે મારી ભૂલ થઈ ગઈ ભલા મોણા, મને ઉતારો.
ભૂલ થઈ ગઈ? પેલા પૂછી પડી કે ભૂલ થઈ ગઈ. હું લેવા ભૂલ કરી, હું લેવા ભૂલ કરી કાળ મુઠા?
ચંપુલાલ વાગે ભલા મોણા. અલે
તને વાગવા માટે જ તોડું, તને વાગવા માટે જ તોડું તને.
અલે મારી ભૂલ થઈ ગઈ કહું છું ભલા મોણા, તમે મને ઉતારો ને ચાલુ ધમકો મારે હું તો.
જો મને માતાના ચાલુ ભૂસકો મારે ને તો તારા દોત પાડી નાખશે, જો તને કહું પાવ.
પણ ચો લઈ જો એ તો કોઈ યાર.
એ તો તને હું આખ્યો નાખ્યો તું.
અલે આવું ના હોય ભલા મોણા.
બંધ થઈ જા, બંધ થઈ જા તું. બોલ્યા કે બેહી રે.
અલે ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ.
પેલા ભૂલ કરી, હવે કે ભૂલ થઈ છે. બંધ થઈ જા.
ચંપુલાલ વાગે કોઈ યાર.
બોલ વાગતું, બંધ થઈ જા.
ચંપુલાલ ચો ખોવાઈ ગયા?
એટલે ચોય ખોવાનો નહીં લ્યા. તને શરમ આવક નહીં આવતી પનોતી? કોક કોક જતું હોત ના શકન ના કરાય.
અલા ભલા મોણા ચમ કાયા થઈ ગયા યાર? સાચું કહું તો મને પૂછ્યા વગર જપ થતી નહીં. તમે ચોકન જોશો?
એટલે પણ તારે હું કોમ છે પનોતી? હું લેવા શકન કરી મારા?
અલે ચોકન જો કોકી યાર, કીધું જ ખરા, પૂછ્યા વગર જપ થતી નહીં.
એ હું લેવા શકન કરી બાપા તું?
કાયા થયા વગર કઈ જો કે ચો જો
મારા આગળ નીકળ જાઉં છું.
હગન ચો જો ઈમાં ભલા મોણા કહેવામાં આટલી બધી વાર કરવાની યાર.
ઓવા.
કાયા થયા એના કરતી કહી દીધું હોત કે મારા હગન તો જવું તો ભલા મોણા મુહ લઈ રહ્યો તમારી જોડે કો.
પટી ગયું તારું, જાતા હેડ હોતી હવે.
આવ હારું.
ખરેખર આ હગા નીકળ હેડ્યો પણ કોઈ અવળું ના થાય તો હારું. લઈ જવા દેવા.
ડોશી, આ ડોશી, લાહેડ, હવે ખાવાનું થઈ ગયું, ફટાફટ હું ખાઈ લઉં હેડજી. હું કઈ આ મારે શું કરવાનું ડોશી ને કે ખાવાનું બનાવ્યું તું એ બધું હું ખાઈ ગયું હું. ભાઈ મારે શું કરવાનું? અલ્યા પણ હું તને લાયો હું, તું મને નહીં લાવી. ના હોય તો ફીરથી ખાવાનું બનાય હેડ. અલ્યા તારી આ ડોશી મારી ડોશી મારા ઉપર કાંઈ થાય હે કે હું ફેર તમારે રોટલા નહીં બનાવી આલું કે શાકે નહીં બનાવી આલું? ભાઈ મારે શું કરવાનું? મારે શું કરવાનું કે ના હોય તો દુકાને જઈ અને પડ્યા ખાઈ લો. આવી તમે મારા પડ્યા ખાવા પડશે તાણા. તારી મારી ઉઠી ધોકો કાઢ્યો. હા, ભાઈ મારો એકડ ઊભું રહેવા જેવું નહીં. ના હોય તો દુકાનને પડ્યા ખાવા પડશે. લાય મન જવા દે, દુકાનને પડ્યા ખાઈ દાડા કાઢવા પડશે. આ મારા શું કરવાનું? ડોશીને કીધું ખાવાનું બનાય તો મારી ડોશી ના પાડે. હા,
કઈનો રાહ જોઈ રહ્યો તો કીધું ડોશી આગી પાછી થાય એની ઘડીએ પછી ગામમાં બેહવા જવું. હવે મોકો મળ્યો હ, ડોશી રહોડામાં જી હે એટલી ઘણા વયથી હવે મને ફરાર થઈ જવા દે ને સીધો ગામમાં પહોંચી જવા દે.
ડોશી ખાવા જ નહીં આવી નાખતો.
આહા, ચમ?
આ ખેતરમાં હું ઘેર આવ્યો ને, ડોશીને કીધું કે ખાવાનું આવી છે.
હા,
ડોશી ખાવાનું બનાવ્યું હતું પણ ડોશી બધું ખાવાનું ઝાપટી છે. અને પછી મને એવું કે ખબર હે કે તમારે ખાવું હોય તો દુકાનના પડે કે ખો કે મુનીનો રધિયાલું.
ઓહો, જબરો ત્રાસ કહેવાય યાર. કરિયાણું તમે ભરિયાલન ડોશી તમને જ રોધીને ના ખબર આવે યાર.
ત્રાસ તો મારો જબરજસ્ત જોવા પડે કે લાઈન ખાવા પડી.
પણ ગોવિંદજી સાચું કહું, ત્રાસ તો મારે હે યાર, ખાવાનો નહીં હો.
હા, તો પછી શેનો ત્રાસ હે તમારો?
ઓય બેહવા આવવાનો યાર, ખાઈ લો તો ને ઓય કઈ નહીં આપું તું એ તો ડોશી ચોક આખી પાછી થાય ને પછી જવું યાર. હંતે હંતે ના આવે યાર, કહેવાય નહીં ને આવું તો કોઈ.
આવું ના કહેવાય યાર. તમારે તો સારું ખાવાનો ત્રાસ નહીં, મારે તો મેં ખાવાનો ત્રાસ છે યાર.
ના, આપણે ખાવાનો ત્રાસ નહીં હો, ડોશીનો ત્રાસ છે ખાલી.
એટલે બેઠા બેઠા હની રાડ્યો કરી રહ્યા છો લે એ?
ડોશી
કેમ?
પણ ડુશીએ ખાવા રોધ્યું તું તે ડુશી એકલી ખાઈ જઈને ઓન ખાવા ના આલ્યું, બહાર કાઢી મેલ્યા પડી કે ખાઈને દાડા કાઢો.
ખરેખર તમારે તો આજની રાળ છે ભલા મોણા, જાનના પૈણા તાનથી રાળો હેડી આવી છે લે. હે,
ખોટા પૈણ્યા તે બા.
તમે કનો કહો લે? હે, તમારે રાળે તો આવી જ છે કે? હે,
પણ યાર આપણે ખાવા પીવાની રાડ નહીં હો.
એટલે પણ ગમે તે રાળ તો આવા જ નહીં આવતી.
એ રાડ તો ખાલી હોય બેહવા ટાઈમ પાસ કરી એમની જ છે, બાકી કોઈ રાડ નહીં આપણો.
આ બધું શું કારણ છે ખબર છે?
હા
આ તમે ડોશીના મુઢે સળાઈ છે એટલે નકા અમારી ડોશી બોલો તો ખરા, એકી લાકડીએ ભમાઈને ભોય નાખું હમણાં. ભલા મણા, આ તમે જેવું કરો એવું તમારે ભોગવવાના દાડા આવી, સમજ્યા?
આઈ બાહુ કરીએ કહેજો.
એ વાત સાચી. લાવ પડી કે ખાઈએ
ભલા મણા, આ જો કઈ આ પડેગા ગાધલે દાડો વાળા લે. હે,
ના આવે પણ હું કરે બાપડા મજબૂર છી.
અમે તો કઈ ના.
આહા
ઓળખો કે નહીં ઓળખતા?
હગાહી હગાહી આવરા.
હા, ઓહ, એ આવો આવો આવો. યાર મગજમાં નીકળી, મગજમાં તમારી શકલ નીકળી ગઈ યાર.
કેમ ભૂલી ગયો છો યાર? એવું છે એમ?
ઘણા ટાઈમ પછી જોયા ને એટલે હો
ઓહ, બસ શાંતિ.
કેવું ચાલે છે
તમાર
ભાઈ? આનંદ મંગળ. ચમ હેડતા આયા?
હેરતા જ આવીએ ને યાર, આપણે તો સાધન છે ઘેર તાન.
લાઈ દો કે વસાવો યાર. હે નવું
ના ના, સાધન નહીં લાવવું.
બળદ ગાડું વેચી નિકો લાવી દો કી
એવું એમ?
ના ના, એમ નહીં લાવવું આપણે.
બળદ ગાડું હંગરી રહે હજી સુધી બોલો.
એટલે આ બળદ ગાદું શેતરના કોમો કોમ ના આવે ભલા મોણા. હે,
તાણ
એ વાત સાચી, ચાલ લેવા કમમાં આવતું છે ને
અને આપણને જો ઈકો આવડે યાર.
એવું એ તો શીખી જવાનું યાર.
તાણ
કેમ તે ભૂલા પડ્યા? હે,
બસ એમને ભેગા થવા હતો.
એવું એમ?
ઓવા, બસ શાંતિ.
બીજું શાંતિ છે ને? વરસાદ પાણી કેવું છે?
વરસાદ જબ્બર હો હમણાં.
એવું એમ?
ઓવા,
આ મારે જ નહીં પડતો તા.
નહીં પડતો
ના એ પડતો એક ઝાપટું આવ્યું તું અઠવાડિયા તારનો વરસાદ જ નહીં આવ્યો, ખોવાઈ ગયો.
એવું એમ?
ગોવિંદજી લેહાડો મહેમાનને ના હોય તો ચા પાણી કરવા ઘેર લઈ જી.
હા હા, લોડા લઈ લઈએ, તમારે ઘેર ચા પાણી કરવા લોડો.
ના ના, ખાવાનો ટાઈમ થયો. ચા હું ખાવાનો હળો તાન ના હતો.
ખાવાનું
ઓવા, ચા નો ટાઈમ જતો રહેવું કેવું નહીં?
આજે કોઈ વાંધો નહીં, રોટલા ખાઈ લેજો, ચા ના પીવો તો કોઈ નહીં. જો તમે તાર.
હા, હવ
હો
ગોવિંદજી હું કહું, અમે તમે ખાવા નહીં ખાધું બરોબર, મોકો હારો હો, ખાવ ભેગો ચીલ પી જાય, તમે ખાવા નહીં ખાધું ને એ ડોશીને કહી દો ત્યાં મહેમાનના રોટલા કરે ને એના ભેગું તમારા રોટલા કરી દે.
હા હા, ના નહીં ખાધું. આ ડોશી મને ખાવાનું બનાવી આવતી નહીં તો પછી મહેમાનને ચોઈ બનાવી આલે યાર. હું મહેમાનને મારા ઘેર ખાવા નહીં લઈ જાઉં.
એ યાર હું ને ત્યારથી હંતાઈ ના આવ્યો ને હવે હું મારા ઘેર જોત મારા ઘેર હાલ ઝઘડો થાય યાર.
બાના હું પીધો, બાના રાજકારણ સારું ચાલે, ડોશી જોડે બાના વાંધો નહીં આવે.
ઓ કેજો તમે.
એ બા, આ બાજુ આવો.
હા, બોલ્યા ભાઈ.
આ બાજુ આવો તો ખરા.
અલ્યા મહેમાનના રસ ખવડાવો, શ્રીખંડ ખવડાવો, જે ખવડાવજો એ ખવડાવજો તમે ચાલ.
આવો કે
પણ તમે આ બાજુ તો આવો, આપણે આઈટમ નક્કી કરીએ, ચી ખવડાવી ચી ના ખવડાવી.
હોટલમાં લાવી દો ભલા માણસ, ઘેર બનાવો એના કરતા.
પેલા વાત હોભળો કે તમારા ઘેર મહેમાનને રોટલા ખાવા લઈ જાઓ કે યાર.
હા, તેમ તમારા ઘેર હું હતો છો લ્યા ભૈયા, તમે કીધું રોટલા ખવડાવવાનું તો.
જો મારે કેવું ખબર છે, હું ડોશીથી હાલ ઘેરથી હંતાઈને આવ્યા બરોબર.
હા,
હવે મહેમાન લઈને હાલ જાઉં તો પછી મારા ઘેર તરત ઝઘડો.
ખરેખર અલ્યા તમારી જિંદગીમાં ધૂળ પડી લ્યા હે, મહેમાનના રોટલા ખવડાવી નહીં એક તો લે હે.
અરે ધૂળ પડી કોકરા પડી, પણ હાલ પથ્થર ઉડી એમ સી એટલે શું કરવું યાર.
અલ્યા તમે બે જણા ડોશોથી આવી રીતે બીવાઈ બીવાઈ રહો ને તો તમે જીવી રહ્યા લ્યા, જીવતા ને જીવતા મરી જાહો.
પણ ડોશી બીવરાજ પછી અમે શું કરીએ કો?
અલ્યા મહેમાને કેટલો ભાવ ભાડે હોય તાણ આપણા ગામમાં પગ મેલે હોય ભલામણ, અને તમે આ રોટલા ખવડાવવાનું કીધું એમાં તમે એકબીજા ઉપર લ્યા ધકેલો છો.
પણ એ જ પેલા બહાર આવીને પડી કે ખાઈ તમે જોયું નહીં યાર.
અલ્યા અમે તમારા કોમે નહીં તાણા મહેમાન હાચવવાના, મહેમાનને તો અમે જ હાચવશે તાણા આયા હતી.
તમે લઈ જાઓ તમે. હા હા બધા
હા બોલો બોલો રોમુજી. વાહ, બાર જેલો બાર 2-3 દાડા પૈયા આવે હો.
કોણ આય?
એ હા,
ઘેર જવાનું પાછું મહેમાન.
ના ના ઘેર નહીં જવાનું.
અરે આ તો વળી કીધું ઘેર જવાનું પાછો ફોન આવ્યો કદાચ.
એ તો મારા પાડોશીનો ફોન આવે કે ચાણ આવવાનું, મૂક 2-3 દાડા પછી.
હવે મારી વાત સાંભળો મહેમાન, તમારો પ્લાન કેન્સલ થઈ ગયો છે.
હા
નહીં વાયના ઘેર રોટલા ખાવા જવાનું કે નહીં વાયના ઘેર જવાનું?
તાણ
તમારે મારા ઘેર આવવાનું છે રોટલા ખાવા.
એવું છે,
ઓવે, તમે ખાલી એક વખત મારા ઘેર હેડો, જાહો જલાલી છે ભલામણ. તમે પોણી માંગશો ને તો દૂધ આવશે, દૂધ માંગશો તો ઘી આવશે ભલામણ. એવા રોટલા ખવડાવો હેડો.
એવું છે, લેડો
હા લે હેડો.
અમન ના પાડી કે ભલા મળે તમે રોટલા ના ખવડાવો, હું ખવડાવું. કીધું સારું તાર તમારા મહેમાન એ અમારા મહેમાન.
એવું છે.
અલ્યા જેવા તેવાના થોડા કોમથી કોઈ મહેમાનના રોટલા ખવડાવવાના લે હે. લે હેડો મહેમાન,
મહેમાન તમે રોટલા ખો, અમે આવીએ પછી હો.
એ હા હો હો,
હેડો મહેમાન, આ તો તમને આ પાકું ભોણું ખવડાવું, કોઈ દાડો આવું ગાધું નહીં હોય.
લેડો લેડો તાણ હો.
હેડો
હાય મેઠ બચ્ચા ગોવિંદજી હમણાં આબરૂ જોત નહીં યાર.
જોત ના આબરૂ હમણાં શું ખવડાવવાના રોટલા કો મહેમાનને ઘેર લઈ જોતો.
હા
આવો હગા આવો. છોકરા, એ છોકરા, ડોશી, મહેમાન આયા, ગોદડું લેલા હે. ડોશી કેમ અભરતી નહીં? ડોશી તો જઈ. છોકરા, એ છોકરા, આ માર દીકરો બે જણા શીખર તો ગયા તો આગા પાછળ દેખું. મહેમાન ઉભા થઈ ગયો.
આગા ગોદડું નહીં પાથરું, રાહ દો.
ઈ ના ચાલે ભલા મણા, મહેમાન માથે તો હું માથું હાલ દઉં. ઉભા થો. આ બેહો.
લ્યો હગા, પાણી પીવો.
હે હગા, બહાર ગયા છું બધા?
હા. ના ના, ચોક આગા પાછા થયા છે, કોકના ઘેર બેઠા છે. હા, તમે ભેગતો ભેગતો આવી હે ચિયાય થાપા લે કેજે મને.
આપા નહીં કાકા, માર માં માર મોમન ઘેર જતા રે મને લીધા વગર.
તો તમને અચાનક
માર મોમન ફોન આવ્યો તો એટલે.
કેવો ફોન આવ્યો તો કોઈ આગા પાછું નહીં ને?
ના, બાજરી લેવાની એટલે.
એવું છે?
ઓવે, મેં કીધું કે મને લઈ જો, મને લઈ જો. રિક્ષા ચેડ હું ખાસું લબડ્યો, મને મારીને થાપાઈને ઉતાર દીધો.
તારી વાત કે મને ચમ ના કરી લે, હે જવાનું હતું તો
તાજકાલી ફોન આવ્યો, તમે હાજર નતા.
એવું છે?
ઓવે, અમારે જાવું તું મારા મોમન ઘેર,
હવે તું ન્યાનો નહીં કે તારી માંગત જવાનું હોય, વાત કરી ભલામણ હોય ઘેર કયો રે પછી હે આઈ ગયો તે
પણ માં અમ્મી વગર નહીં ફાવતું મને.
એ રોવાનું ના હોય, બંધા. હવે મારી વાત સાંભળ. મહેમાન આયા,
આવ મહેમાન.
વાહ,
આ મહેમાનના રોટલા ખાવાના એ બરાબર છે?
હા.
તું રોટલા બનાવી દે ફટાફટ, હેડ જલ્દી. હો
અલ્યા તારી અમ્મા, કાકાનું શું કરવાનું? એક તો માર માં ઘેર નહીં અને આર્યા જેના તેના લઈને હેડે આવી. ઘેર જોવું જ પડે કે હાજર નહીં, ચો રોટલા કરવા આવી. હું રોટલા કરું કાકા?
ઓ ફટાફટ બે રોટલા કરી દે અને શાક બનાવી દે હેડ. રસ તો હું પેલા નિર્યંગલ લઈ લાવું હેડ.
હારું.
હો જલ્દી કરજે.
એ હા.
કાકા બીજું કશું ચાલે છે?
બસ શાંતિ.
એવું એમ ને,
હું કોઈ વાઈક નહીં હોય જમીનમાં?
કશું આવ્યું નહીં.
ચમ
એડા બાપા, પણ હવે થોડો વરસાદ પડે પછી વાત.
એવું એમ ને?
ઓ હા, બાજરી રહી રહ્યા એવું એમ ને?
બરોબર બરોબર. હા, બાજરી લઈ ગયા.
હા, જેવું જોતું તો એવું મળી ગયું. ઘરમાં લોટ જ નહીં તો રોટલા કરું. કાકા, લોટ નહીં.
હા, રોટલા હે
ના, બાજરીનો લોટ પટી ગયો ને ઘઉંનો લોટ પટી ગયો.
કાલ મેં દહીણું મેળ્યું તું ઘંટી જ લાવ્યો તો
ના ના.
નહીં લાવી? હારે કશો વાંધો નહીં, હું લેતા આવું હેઠા. હો મહેમાન તમે બી હો, હું દહીણું લઈને આવું. ઘંટી મૂચ્યું હતી.
હા, જતા આવો.
અને મારી વાત ભાઈ જો, હાલ રસ લાવતો નહીં, કારણ કે આપણા ઘેર ફ્રીજ છે નહીં, રસ ગરમ થઈ જાય, બરાબર છે?
હા હા,
રોટલાને કમ્પ્લીટ તૈયાર થઈ જાય પછી રસ લેવા જઈએ, બરાબર? એટલે ઘડી શાક સમાર દે. હો
હારું.
હું દહીણું લઈને આવું.
એ હા.
હા
લ્યા તારી માં, કાકાને શું કરવાનું? મારા મનમાં એવું હતું કે લોટની ના પાડે તો અરે રોટલા રહેવા દે, પણ આ તો હંચે દહીણું લેવા જતા રહ્યા. હવે મને શેક સમારવાનું કઈ જાય, મને રોત જોર આવે એટલે જ મારા મોમાન ઘેર જાવ તું મારા માં હંગાત. પણ કોક આઈડિયા કરવી પડશે. મહેમાન વાયથી ઈવન મરજીથી જ ગાધા વગર જતા રહે. હા, આ આઈડિયા કરવા દે.
એ ચમ રો મોડેલે હવે?
હગા, હું વાત કરું, હું વાત કરે ને તો તમે વાયકણ ઉભાય નહીં રહો.
ચમ હું થયું? અલ્યા પણ કે તો ખરા યાર, હું થયું કે?
હમણાં મારા કાકા મગજ ઠેકાણે રહેતું નહીં અને રોજ સવારે ગોમના ગોદરે જઈને બેહી છી.
હા.
તે ભાઈ કોઈ બી નથી લાવી, ગોમને તો ગોમનો કો તો બહારનો મહેમાન બનાવીને વાયકણ લઈને આવી અને પછી તમે જુઓ તો
અલ્યા તું રોય નહીં યાર, ચમ ગભરાઈ બોલ ને યાર આગળ હું.
એને મહેમાન બનાવીને લાવી, આગળ મારી જીભે ઉપડતી નહીં.
હા.
હું વાત કરું હગા તમને,
અલ્યા બોલ કઈ યાર.
એના મહેમાન બનાવીને વાયકણ લાવી અને રોટલાનું કઈ લાવી કે હેડો મારા ઘેર રોટલા ખવડાવું.
હા હા
અને પછી તમે જુઓ તો એરા હું કરી ખબર?
હા બોલ.
રેવા દો, તમે નહીં વાપરી કો.
અલ્યા બોલ કઈ યાર, મને નહીં રેવરા, તું નહીં બોલતો તો યાર.
રોટલાનું કઈ વાયકણ લાવીને પછી એરા હું કરી ખબર?
હા.
આ લાકડી વડે મહેમાનને મેથી પાક આલી.
રોટલા ખાવા લે મહેમાન તારે હે?
ના ના નહીં ખાવા આગા.
નહીં ખાવા? ખાતો જા, ખાતો જા, રોટલા ખાતો જા. કોઈ દાડું આયે મારા ઘેર રોટલા ખાવા?
બાપા રે, ના ના આગા નહીં આવ.
લેબડો પકડ, લેબડો પકડ.
એ આગા, એ આગા રવા દો કઈ યાર, આજ ભાઈ તમારા ગોમાં પગે નહીં મૂકું બસ.
જો લેબડે હાથ છૂડે તો સમજી લેજે, વધારે માર્યો. લેબડો પકડી જાય.
આ બાપા રે,
હડકાયો હી લે, હડકાયો હે. જેના તેના ઘેર રોટલા ખાવા હેડ્યો આવી. લેબડો પકડ,
આ બાપા રે, એ આગા વાગા રવા દો કાકા, એ આગા વાગા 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 વાગા, આ બાપા રે, એ આગા વાગા.
લેબડો પકડ.
તો કણ ખોવાઈ ગયા મહેમાન.
એટલા તું રોતો તો એમ?
ઉવા, મને તમાર માટે દુઃખ થાય. આવા કેટલાય મહેમાન આવી ગયા ને ફસાઈ ગયા. હવે તમારા પાસે રોટલા ખાવા સિવાય કોઈ બીજો રસ્તો રહ્યો નહીં.
એવું એમ?
ઉવા, મારી વાત સાંભળો, મારા કાકા હાથના રોટલા ખાવાની વાત તો ફાઇનલ જ છે.
હા
હવે તમે વહીથી ચો જવાના કો, આવતા આવી ગયા એટલે. પણ એ પેલા હું તમને મારા હાથની કડક ચા પાઈ દઉં, પછી રોટલા ખાવામાં ને તકલીફ ના પડે ને તમારા શરીરમાં થોડી યામત રહે. હો,
હારું મેલી દે હરતા.
કડક ચા બનાવીને લઈને આવું, બેહો તમે હો, તોય જતા નહીં.
એ હા. અલ્યા તારી આ મહેમાન તો હલવાયા, આ મહેમાન હાવકે આવા છે, લાકડીએ લાકડીએ મારતા છે મહેમાન. મારા નહીં ચા પીવો નહીં ખાવા રહેવું, ફટાફટ ઓછી નીકળવા દે.
અલ્યા તારી મહેમાન તો પટ્ટી મારીને નાઠા. ખરેખર મારો આઈડિયા કોમ કરી ગયો. એવા બીવરાયા છે, એવા બીવરાયા છે. બસ હવે મારા રોટલા નહીં કરવા પડી. આમ તો ચાર લોટ બોધો, ચાર રોટલા કરો, મહેમાન જતા રહે એટલે ટેન્શન નહીં.
મહેમાન, મહેમાન, અલ્યા છોકરા
હા કાકા,
તો જો
બોલો બોલો.
મહેમાન તો ગયા.
અલ્યા તારી, મેં મન્નત મેં નહવાડી દીધા, પણ હવે મારા કાકાનું શું કેવું? હા.
અલ્યા એ મહેમાન તો ગયા એ મેં પૂછ્યું, તમ ઢેકણા તોડી લે ધ્યાન જોવો તાણ હે.
કાકા, તમે જ્યાં ને ઇન ભાઈ મહેમાને આ લાકડી લેવાની હટ લીધી કે આ લાકડી માં લઈ જાવી હે.
હા આતે
મેં વળી ના પાડી, મુકો આ લાકડી માર કાકો નહીં આલી, તે મહેમાન રીસે બળીને જતા રહ્યા.
અલ્યા એ આ લાકડીની હું કઈ ના છે ભલા મોણા, હાલ ના દે લે હે.
મારા મનમાં તમે ના પાડજો એટલે મેં ના પાડી હતી. મહેમાન રીસે બળીને ગયા, ઓમ ગયા.
કઈ બાત ગયા? એમ ગયા?
ઓવા
મારા લાકડી હાલવા ચીડી ચીડી જવું પડશે. હેડ છે તું હેડ, ઘર બંધ કર જલ્દી ફટાફટ,
આવી જ્યાં જ્યાં હું કોમ છે,
ઘર બંધ કર ને તું હેડ.
પણ હું કોમ છે
અરે આ મહેમાન માટે બધા માથું હાલ દે ભલા મોણા, અને તે લાકડીમાં ના પાડી લે હે, તને શરમ આવી જવા લે.
તમારા લીધે ના પાડી હતી.
હેડ, એ મહેમાન જોડે તારા માફી માંગવી પડી. હેડ તું હેડ. અલ્યા પેલા જઈ મહેમાન, એ મહેમાન લાકડી લેતા જો.
અલ્યા તારી, આ મહેમાન તો લાકડી લઈને ચેડે થયા હે, હવે ભાઈ ઉભું રહ્યા જેવું નહીં.
એ મહેમાન, અલ્યા મહેમાન તો ધોયા, અલ્યા લાકડી લેતા જો.
તારે લોચા ના થઈ.
એ મહેમાન ઉભા રહો, લાકડી લેતા જો. એ મહેમાન, અરે લાકડી લેતા જો.
એ મહેમાન, ચમ પટીઓ મારા હું થયું?
કોઈ કીધા જેવું નહીં.
પણ હું થયું તો કો.
મારો
એ બા, આ મહેમાન ને શું કરે?
હા,
મહેમાન દોડી હે.
ખરેખર ગોવિંદજી, આપણે ગોદરે બેઠા હતા ને આ મહેમાનને હું મારા ઘેર રોટલા ખાવા નતો લાયો.
ઓહો, લાયા તને તમારા ઘેર?
તે મહેમાનને ઘેર બેહારી અને હું દહીણું લેવા ગયો ઘંટીએ, તે મહેમાને લાકડી માજી છે હારી, ત્યાં છોકરાએ ના પાડી, તે મહેમાન છે બળી હેડી નીકળ્યા.
એટલે ભલા મોણા લાકડી ના પડાતી છે, હોક લઈ જતા મહેમાન. શું હતો હો લાકડી તો આપણે
એમ ના, આ લાકડીની કાંઈ ના શું છે ભલા મોણા, આપણે કાલ નવી લાવી દઈએ.
આ 100 રૂપિયા લાકડી આવે, વળી કેટલા નહીં આવે?
તાણે ભલામણ મહેમાન માટે તો માથું હાલ દેવાનું હોય ભલામણ, અને તે લાકડીની ના પાડી. એ મહેમાન લાકડી લેતા જાઓ, ઉભા રહો.
ઘણા મહેમાનને ગમે તે મનાવવા પડશે.
એ મહેમાન, બારો બારો બારો, ચોપડ્યા.
કશું કીધા જેવું નહીં યાર.
એ મહેમાન, અલ્યા લાકડી લેતા જો. એ મહેમાન, હા,
એ બા, એ બા, પેલા મહેમાન ચમ હુર પાટ દઈ રહ્યા હે?
મહેમાન ને મારા ઘેર રોટલા ખાવા લઈ ગયો તો ખબર ને તમને?
ઓવા.
મહેમાને લાકડી માજી તા મૂર્ખાએ ના પાડી. મહેમાન વિશે બળી હેડી નીકળ્યા ચમ.
અલ્યા તારી એક ધોકા જેવી લાકડી ઓલે તું મહેમાનને ના પાડી લે.
મારા મનમાં કાકુ બોલશી એટલે ના પાડી હતી.
મને એટલી ખબર પડી ગઈ કે મહેમાન આ લાકડી ગમી ગઈ એટલે આ લાકડી મહેમાન મારા હાથમાં પકડાઈ પડશે, પકડાઈ પડશે, પકડાઈ પડશે. લે હટજો.
હેલો,
એ મહેમાન,
બટાકુ ના બફાઈ તો સારું છે.
અલ્યા પકડો પકડો પકડો. એ મહેમાન ઉભા રહો, લાકડી લેતા જો.
મહેમાનને પકડે, આજ લાકડી આલ્યા વગર મિલશું નહીં આપણે.
લે ભલા મોણા લાકડી જવાન જો તમને શરમ આવે, લઈ જાઓ લાકડી, તમારે લઈ
હા
એ અગા, મારે તમારું ઘરનું નહીં ખાવું યાર.
જાવી હોય તો.
ખાવું ના ખાવું એ બે નંબરની વાત છે. ભલા મોણો આવડી દિશા બળી જો એમ ના ચાલે વાત કરો છે.
હા
આ લાકડી જોતી હતી તમારે?
હા, આલી દો, આલી દો.
એ અગા બે હાથ જોડું, મને જવા દો યાર ભાઈ.
મહેમાન, તમે લાકડી લઈ જ લ્યો.
મારા એ અગા બે
આ તમારે લાકડી જોતી હતી ને?
ઓ લાકડી આલો, લાકડી આલો.
હાથ જોડું, મારા ઘેર બેસું હું નહીં, મને જવા દો બસ યાર.
એમને આ તમારે લાકડી નથી જોતી?
ના ના, મારે તમારું ખાવું રે, મને જવા દો યાર. મારે ઘેર ભૂસી ભેંસો મરી જાય યાર, બાપા જવા દો યાર.
લે લે
ના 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 આગા, ના ના યાર.
લાકડી લો, લો
લે, લાકડી લેતા જો.
લાકડી લ્યો.
ભલા મણા તમને આ લાકડી ગમતી હતી તો ભલા મણા મને વાત કરવી હતી. મારા છોકરાને હું લે આ વાત કરી? તમે ચાલ લઈ જાઓ, હું કાલ નવી લાવે ભાઈ.
હા હા, હવે રોટલા ખાવા છે તો બાના ઘેર.
હા લે હાલો.
હા લડો.
એટલા આગા હું યાર લાકડી એટલા
આ લાકડી લેવા માટે થઈને તમે ડિહેન ના હેડી નીકળ્યા
ના યાર.
તો
આ તમારા છોકરાને પૂછો.
એ તો મને હું ઘેર આવ્યો ને દહીણું લઈને, એ મને એમ કહેતો હતો કે મહેમાને લાકડી માજી, મેં ના પડી, મહેમાન વિશે ભણીને જતા રહ્યા.
હા, તમારે આવું કીધું?
ઓ
એ તારી મને તો એવું કહેતો હતો કે મારા કાકા નવા નવા મહેમાનના ઘેર લાવી રોટલા ખાવાનું બોને અને આ લાકડી વડે મારી.
આવું કીધું ને?
ઓવા
એ
વાગણવાળી બંધ થઈ ગઈ નહીં કાકા?
યા ક્યાં જરા હું નવા નવા મહેમાન ઘેર લાયો અને રોટલા ખવડાવવાનું બોને મહેમાન ધોઈ નાખ્યા. હે તું જૂઠું બોલ્યો છે એમ બોલ.
કાકા જવા દો ને બધું.
કાકા વાગે વાગે કાકા.
જૂઠું બોલ્યો છે હે? ક્યાં મહેમાન ના મુએ આ લાકડી હરી મારા બે કે
ના ના કાકા, તમે નહીં માર્યા, જવા દો ને બધું.
ના,
ઓ બાપા રે, વાગે કાકા, હું બેસતી કરો તમે એ.
તારે કેવું જ પડશે.
કોઈ દાડો મારા ઘેરથી એકે મહેમાન રિહાઈ નહીં ગયો. આ તારા કારણે આ મહેમાન રિહાઈ હેડ્યા હે. બોલ.
કાકા, કઉ કઉ કઉ
એ છોકરા, જે હોય હાચે હાચું કહી, વાત પતી જાય.
કઉ કઉ, મારતા નહીં હો. આ મહેમાનને હું ખોટું એટલા માટે બોલ્યો, માર માં માર મોમાન ઘેર જતા રહેતા અને તમે રોટલા બનાવીને કીધું, મને જોર આવતું હતું એટલે મેં ખોટી ખોટી વાતો મહેમાનને કીધી અને મહેમાન બીવાઈને નાઠા.
હા, તારું ભલું થાય તારું. અરે તું મને નતો કહી શકતો કે કાકા રોટલા બનાવતા મને જોર આવે છે એટલે હું રોટલા નહીં બનાવું લે. હે, તે મને એવું કીધું હોત તો આ મહેમાનને હું હોટલમાં જમવા લઈ જોત લે. હે,
જોર આવતું હતું તાન તો માર મોમાન ઘેર હેડ્યો તો ઈકણ વાળી માર માએ મારીને ઉતાર્યો.
મારી આબરૂ ગાઢી અશ્કરે તું એ મારી આબરૂ ગાઢી. એટલે આ ગોમમાં માથું ઊંચું કરીને જીવવા વાળો મોણો હું, અને તે મારી આબરૂ કાઢી લે. હે,
પણ કાકા, રોટલા બનાવવાનો શાક બનાવવાનો કેટલો ટાઈમ લાગે ખબર હે?
હવે શું કરવાનું મારે તને?
ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ, મારશો નહીં.
કોઈ દાડો આવી ભૂલ થાય હે?
ના, હવે ભૂલ નહીં કરું મહેમાન, એવી કોઈ વાત નહીં. એ તો મેં તમને બનાવીને કીધું તું, બાકી માર કાકો મહેમાન માટે મરી મટી.
હું છે ને મારા ઘેર ગમે તે મહેમાન આવે ને, મહેમાન માટે માથું આલ દઉં, પણ લાકડી કોઈ દાડો ના ચોડું મહેમાન ના, સમજે?
હારું અગા, જે હવે જવા દો લેણ, હું જઉં ઘેર તાણ હવે.
ના, હવે નહીં જવા દઉં તમને.
ના ના આગળ યાર, મને હવે જવા દો, મારે ઘેર જવું.
ના, હવે તો તમને હોટલમાં જમાડીને પછી જ ઘેર મેલે, એ સિવાય નહીં મેલું.
ના કાકા, આપણા ઘર હોવા છતાં હું કે મહેમાનને હોટલમાં જમાડવા હું રોટલા બનાવી દઉં.
બનાય ને?
આવ બનાય બનાય, ઓ બનાય.
સાચું કઈ લે તાર.
અમારા ડુસ્યોનો ત્રાસ ને તમારા છોકરાનો ત્રાસ.
ના ભાઈ હો, એવો કોઈ ત્રાસ નહીં. આ તો એના હાથે બળતો તો ને એટલે એને ખોટી ખોટી આઈડિયા કરીને આ મહેમાન ના ભડકાયા.
મૂળ બનાવટી તો કરીને ને ડુસ્યો વાળી જ કરીને.
જો ડોસ્યો વાળી લે હે, અમે તો કે તમારે જેમ બીવાઈએ છીએ એટલે ડોસ્યો થી હે.
એને રોટલા ના કરવા પડી એટલે જ બોનું કર્યું.
એટલે આ કોઈ દાડ કોઈ છોકરા તો કોઈ રોટલા કરતા હશે લે હે, તને શરમ આવે કે નહીં આવતી?
મારી વાત સાંભળો લાલભા, મારે રોટલા કરવાની વારાય ના આવ્યા તો મારા મોમા હે ને માર માન બોલાવી દીધા ને એટલે માર વારી આવી હતી કોઈ.
એટલે તું ચિંતા ના કર, ગઘેડું કરાવરાઈ દે. હું વાત કરી ભલામણ
પણ હું કા હીરા ઈમ લીમ જાય તમે હું કા ગગેણું કરવાની વાત કરો?
મારે નહીં તારા.
માર તો પરણવાનું ગગેણું ચો કરવાનું.
હા, એ પૈણવાનું પૈણવાનું પૈણાઈ દઉં ભલામણ, હું વાત કરી.
હા
હેલો
તારમાં જાત વાંધો ના આવે કે તાર હો રોટલા બનાવીને ખવડાવે ગમે તે મહેમાન આવતા મળી.
આ એમ કો પરણવા એમ કો,
હા, અત્યારે પણ છે ને આ મહેમાનના રોટલા કરીને તારે ખવડાવવા પડશે.
મહેમાન,
ખવરાય ખવરાય મહેમાન.
હેલો
ખોટી ખોટી વાતો કીધી ને તમને બીવરાવે, મારી ભૂલ થઈ ગઈ.
ના ના, વાંધો નહીં, લેવડો
ચાલો મહેમાન, ચાલો.
મહેમાન, હવે રોટલા ખાવા હાટે એના ઘેર.
લેવડો.
હા, મારું 500 Patan. હા.